નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 8 તારીખ, પહેલો મહિનો 2024 25ને મિત્રો વાર છે. આજનો વાર છે બુધવારના રોજ. આજની આવક વાત નહીં કરીએ મિત્રો, 3000 બોરીની આસપાસની આવક આજે નવી નોંધાણી છે મિત્રો. હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, તે હરાજીનું કામકાજ ચાલુ. તો ચાલો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા આજના બજાર ભાવ. આ મિત્રો, ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો કેવા રહે છે આજના બજાર ભાવ, રૂબરૂ જઈને જાણી લઈએ. 1581 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. 1581 રૂપિયામાં આ માલ વેચાણો છે. ધાણા છે મિત્રો, 1581 રૂપિયાનો ભાવ છે. એકદમ ચોખ્ખો બિનડંખી માલ છે મિત્રો. 1531 રૂપિયાનો ભાવ થયો છે આનો. 1531 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલ 1531 રૂપિયામાં વેચાણો છે. 1531. 1501 રૂપિયાનો ભાવ થયો છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. તમે જોશો, આ માલ 1501 રૂપિયામાં વેચાણો છે. આમાં કોક કોથરો ડંખવાળો જોવા મળી છે અને કોક આ ટાઈપનો માલ એ જોવા મળી રહ્યો છે. બે ત્રણ ક્વોલિટી મિક્સમાં છે મિત્રો. 1561 રૂપિયાનો ભાવ થયો છે. 1561 રૂપિયાનો ભાવ છે. તમે જોશો, આ માલ 1561 રૂપિયામાં વેચાણો છે. 1561. 1551, 1551 રૂપિયાનો ભાવ થયો. તમે જોઈ શકો છો, આ માલ 1551 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. ક્વોલિટી સારી છે મિત્રો. 1551 રૂપિયાનો ભાવ થયો. બિનડંખી માલ છે, સુપર સાફ સફાઈવાળો માલ છે. માર્વેલ ટ્રેડિંગનો માલ છે મિત્રો, સુપર ક્વોલિટી. 1681 રૂપિયાનો ભાવ થયો છે. સુપર કલરમાં છે મિત્રો, માલમાં કાંઈ ન ઘટે. 1681 રૂપિયામાં આ વેચાણું સુપર કલરમાં માલ છે. 1681 રૂપિયાનો ભાવ થયો છે. માલમાં કાંઈ ન ઘટે, સુપર ક્વોલિટી માલ છે. કલર એકદમ સારો, ચોખાઈ સારી.
1461 રૂપિયાનો ભાવ છે. ઈગલમાં છે માલ. 1461 રૂપિયાનો ભાવ છે. ઈગલ કલર છે સાવ. 1461. 1541, 1541 રૂપિયામાં વેચાણા છે ધાણા છે મિત્રો. ઈગલ પ્લસ કલરમાં છે. 1541 રૂપિયાનો ભાવ થયો છે.